જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે તમે દાલ બાટી બનાવો, તો આજે આપણે ફાઇનલી બનાવવાના છીએ દાલ બાટી. તો આટલે આપણે પ્રિન્સને બધા બેસી જાય.
મને તો ઓછી ભાવ દાળ બાટી પાય પાય.
તો આ બાજુ આપણે દાલ મેલી દીધી, જોઈ લો.
એ મનાડી મી અમીઓ કરે.
દાળ અને બાટા હવે બનાવવાના છે. બાટા બનાવીએ એટલે તમને બતાવીએ. આ રહ્યો ને ટીંગો, બહુ મસ્તીખોર. હા, જોઈ લો યાર.
દોત વચ્ચે ગયા તો
બે જાવ.
તારા ટીંગુ નેચી જતો તે ફિર આઈ ગયો પાહો ફીરથી.
તો મિત્રો, આ મીનારીની પૂંછડી ને એ હર હર કરે ને, બીજો કોઈ ધંધો નહીં, ખાલી હર હર કરે બસ.
એટલે
અને આપણા ત્રણ ટાઈમ મીનાડી છે ને, અમાર ઘેર હવાર બપોર ને હોજ દૂધ પીવા આવે છે.
શું લે, એમ જીવ છે અંદર પકડાય નહીં યાર.
જોઈ લે, પાછી હેડી. અત્યારે હોજની આવી, દૂધ પીને પાછી જતી રહે.
આપણે જયદીપ કહે કે હું એક ડાયલોગ બોલું, તો આપણે જયદીપને એક જયદીપ કે મારે ડાયલોગ બોલવું, એટલે આપણે જયદીપને ડાયલોગ બોલાવીએ.
ભલે હું પહેલા બોલું. મેરા ભાઈ અબ ડાયલોગ બોલેગા, ચલો જયદીપ બોલ દે ડાયલોગ.
આયો આયો, જામનગરનો જયદીપ આયો.
આટલું જ.
જામનગર નો
જામનગરનો હેડ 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 હેડી બોય
હેડ મારો મજૂર આવ્યો.
મજૂર કે જામનગર.
હેણ મારા મજૂર આવ્યો.
તો અમે પેલા બાટા બનાવવા બેસી ગયા છીએ. નવની આટલું હું પહેલી વાર બેન બનાવવા
જોઈ લો બાટા બાટા.
મોટા મોટા પહેલી વાર
બેઠો. ચંકુમાં પપ્પાએ પ્રોગ્રામ કરેલા છે ક્ષેત્રમાં.
અને એ તો આપણા હોટલથી તૈયાર દાલ બાટી લાવતા હતા, ખેતરમાં લાવતા.
દાળ વાટીના નતા.
એ તો પહેલી વાર જ ઘેર તો બનાવવા આપણે જોઈએ છે બનાવ. શું કેવું કરી
આપણે પેલા એકદી મંગાવે ને તો અંદર પેલો શીરો આવે ભાવ. હા, પેલા લાડવા.
ભેડકાનો
હા, એ રહ્યું.
જયદીપ ને જો એમ થોડું કામ હતું એટલે.
દાલ આપણે થઈ ગઈ છે તૈયાર, જોઈ લો,
ચલી રેડી થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ દાલ. દાલ તો ખરેખર એટલી મસ્ત બની હે, જોરદાર.
સુગંધ તો મસ્ત આવે
એ હું આ બાટો બનાવો તો મને એવું લાગે તને લાડવા બનાવતા હોય.
અને આપણે આ બાટાનો સ્પેશિયલ લોટ ભેડાઈને બનાવ્યો બાટા.
ભયડા ભયડાનો
હે,
મિક્સરમાં
મિક્સર
મિક્સરમાં નહીં,
તો
તો
ઘંટી.
હા
ઘંટે લડાવા જતા.
લોટના
ભેડકું.
ભડકું લે.
પાયડકું.
લોટ ના કહેવાય, લોટ તો રોટલી એનો કહેવાય.
આપણે હું આટલે આવી ગયો દડા કરવા.
જયદીપે આ ભર્યું હોય.
જો આટલા બાટા બનાવ્યા હે ને આ બાજુ હે ને બાફા માટે પાણી મેલ્યું હે.
અડધા તો આપણે બની ગયા.
આ બાજુ આ બધા તૈયાર કમ્પ્લીટ થઈ રહે ને એટલે આપણે બાફા મેલીએ.
આ બાજુ જયદીપ બનાવો જો.
આ આ
પણ હાના તો બની.
જયદીપે મસ્ત ગોળ બનાવી જો.
અમે માટીના આયતા ગોળ ગોળ કરીએ.
અમારા પહેલી વાર જ આપણે દાલ બાટીનો પ્રોગ્રામ કર્યો છે. અને જેને જેને ઘેર દાલ બાટી બનાવી હોય અને સારી બની હોય કે ખરાબ બની હોય, જેવી બની હોય પણ ઘેર બનાવી હોય એ કોમેન્ટ કરજો.
હા ના, અમે તો પહેલી વાર ઘેર બનાવી.
તો હવે આટલો જ લોટ વધ્યો હો.
તો આપણે બાટા બધા તૈયાર થઈ ગયા છે ગોળ. ત્રણ જણા થોડો થોડો લઈ લો.
પટી ગયા, મોટો હાર્યો.
બાટા પર
તો બાજુ પ્રિન્સે ગોળ કર્યો, બાજુ જયદીપ, દેવ.
બની રેડી થઈ ગયા. તો આપણા ગોળ નતા બનાવવાના, આયતા બનાવવાના હતા.
અને હવે આપણે આ જો આટલે આટલે ચડી આપણે અડધા મિલ લીધા, હવે આપણે આરે મિલ લીધી.
હમાતા નતા ને એટલે.
હવે આરે આરે આપણે ફેરથી રિપીટ કરવું પડશે.
હા,
આરે આરે આપણે ફેરથી રિપીટ કરવું પડશે. હમા તો નહીં.
એટલે એટલે હારી બની જાય ને એટલે હારી નાખવાની.
બીજી ફેર, બીજી ફેર.
એટલે ગળા અમે આરે ગોળ બનાવી બનાવીને અંદર મિલી.
જો જયદીપ શું કરે?
ચોટી ગઈ.
રોટલા
જામનગરનો શું કીધું એને?
જામનગરનો જયદીપ.
જામનગરનો જયદીપ.
પેલા તું હોય ને ગુજરાત નો થા
તો ટીંગુ આપણે નેચે ખાવા ગયો તો શિખર હું ખાઈને આવ્યો?
ખાઈને આવતો રહ્યો.
ભાત
મિત્રો, એક જાદુ કરું
હા,
ભાત
યાર. આ દાળ, એક જાદુ કરું મને તો જાદુ.
એ ટીંગુ, એ ટીંગુ, તું તો હવે આ દાળ બાટી નહીં ખોઈ. દાળ બાટી હવે નહીં ખોઈ.
કેટલી?
ખા હંચમ નહીં ખાય.
કડક થઈ ગયા હવે.
આ હું બનાવો હો? મને જ નહીં ખબર.
બાટા કહેવાય ના,
બાટો ગાધેલો નહીં,
પણ બાટા તો ગોળ ગોળ આવી.
બાટાના ઠેપલા.
ગોળ ના આવી આવી રીતે આવે.
ગોળ ના આવી આયતા.
ગોળ આવી પણ આપણે આવી તો દેશી ભાષા, આ દેશી રીતે બનાવી.
અરે, ચોટી ગયું.
અલે આયતા જ આવી લે આ મૂર્ખા.
કેટલા જાડા જાડા.
તો આપણે પહેલાં હા ને આ બધાને એક એક ગીત ગવરાઈએ. હમણાંથી ગીત ગવરાયું નહીં એટલે આ બધા ભૂલી જાય છે. તો હવે આપણે ફરીથી જે દેવને ગીત ગવરાઈ દઈએ, વારા પરથી બધાને ગવરાઈએ તો યાદ કરજો.
ઓ મારા ગુજરાતનો એકો, મેચમાં મારે છક્કો, મારો વરોડાનો હાર્દિક પાંડ્યા, સ્ટેડિયમમાં તોડી નાખે દાંડિયા.
જયદીપ.
આમાં તો યાદ જ નહીં.
ના, મન 35 શેરનો શિયો વેમો ફરે છે, ખોટા સિંહો ફરે છે, અમારા પુત્ર જોઈ ના જાય છે.
મેરા બુટ ચલા જાય.
કેરી એના યારે છે.
મેરે હું ગાઉં.
હારું ગાયું તો કમેન્ટ કરજો.
બોલ.
લાકડીઓની જગા બે નારીઓ લીધી, આજરી એ તો આજરી જોને એમો વાત ના હોય બીજી. લાકડીઓની જગા બે લારીઓ લીધી, આજરી એ તો આજરી જોને એમો વાત ના હોય બીજી.
વાત તો આપણે બીજી કરો.
હા,
આ તે છે નસીરો વેમો પડે છે, ખોટા સિનોબો પડે છે, જોયેલા કુટ જોઈ ના જાય કે હરી ના એ જ રે છે.
આ આપણે બીજી જ કરો વાતો. અરે કૂટી તેવું
હવે આવે છે ટીંગુનો વારો.
શું ગયું યાદ જ નહીં બધા તો આવે.
તો ટીંગુ ના છે.
હું ગઈ લઉં. કોઈને યાદ જ ગીત?
ટીંગુ
હિન્દી કા હિન્દી.
હા,
ટીંગુ ના ડોટ વેમો
મેરા
तितली उड़ी उड़ न सकी, तितली उड़ी उड़ न सकी, बस में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी।
ફરે છે. તો મિત્રો, હું એક બીજું કહી લઉં. હોટ ટીંગુ ના ડોટ.
राबा ने बोला आजा मेरे पास,
આપણે રોજ રોજ.
ડાબા નહીં, ડાબા.
राबा ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास।
બદમાશ હટ બદ હટ હટ બદમાશ હટ બદમાશ મેરા ઘર હે પાસ.
લે રાયબા નહીં, ડ્રાઈવર
હા, ટીંગુ.
તો આ ગીત ઉપર આપણે શોર્ટ વિડીયો બનાવ્યો છે, ટીંગુએ ડાન્સ કર્યો છે જોરદાર આ ગીત ઉપર.
લે.
તો આપણે લગભગ 2 દિવસ પછી અપલોડ કરશું, તો જોઈ લેજો.
जो खाली मैं नवेटरी
એ એ એ આ જો ને, હું આને કઈનો બેઠો બેઠો કરું, જો કેટલું મસ્ત છે.
डोसा इडली ये चटनी चटनी चटनी
ડોસા ઇડલી આછી કે
તો આ બાજુ ટીંગુ બાટા તળવા બેસી ગયો હ,
અને એને બીક લાગે હ.
બીક લાગે હતો બેઠો.
આલે બી મને બાળો,
હળવે હળવે મેં જયદેવ.
આ જોઈ
આલે બી મને મને બાળો.
મને આવડ્યું,
એક તળી, એક તળી.
હા,
મને આવડી, પણ મને કોઈ બીક નહીં લાગતી.
એવું જામનગરનો
મને આવડે. જયદીપ.
જયદીપ.
એ એ ભરે હા કરે.
તો આ બાજુ જો,
સાચું જયદીપ નહીં હું
આ બાજુ બાટા તળવા,
હસમુખલાલ ચંબરલાલ.
કેજો પાહા.
રાખો.
અરે કે જયદીપ જમદુ નહીં.
આ બાજુ બાફા મેલ્યા હે, અને આ બાજુ બાજુમાં તળવા ટીંગુ તળવા જો.
એ ટીંગુ ના, ટીંગુ મના.
ના,
અને આ બાજુ ટીમ વિડીયો ચાલુ છે, જો બ્લોગ,
તું યાર હમો તો નહીં શીખી આવી.
ટીમ બ્લોગ ચાલુ હ. આ જેવી વિડીયો હતું આર્યું
નાખી દઉં.
હા, કાતરે તેતરી ને આઈપીએલ,
આઈપીએલ વાળું કાતરે
આઈપીએલ.
તેતરાઈ કાતરે ને આઈપીએલ.
હા, તેતરાઈ કાતરાઈની આઈપીએલ એનો બ્લોગ છે.
કાતરે કાતરે ની આઈપીએલ. હું એમાં હતો, હું એ વિડીયો હતો.
તો હાલો ના વિષ્ણુ બાપા આપણે વાળા બેસી ગયા છીએ તડવા.
ચમકુ ટીંગુ ફાવતું હતું.
મને તો ફાવતું હતું નહીં.
બળતો તો એટલે નાહી ગયો.
હા, મને કોઈ નહીં બીકતા.
હા, જયદીપ વળી કે મને કશું બીક નહીં લાગતી. જયદીપ, હમણાં ચોટો ઉઠશે ને તો તું દોડે.
વળી એક વિડીયોમાં ખાલી ચોટે ઉડી તો
હા.
આ અવાજ ઓછો કરજે થોડો ટીવીનો.
નતો બળ્યો લે.
હાય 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 હાય.
અરે નતો બળ્યો, દેવો બળ્યો.
તો આપણે હું તો જોવું ને જયદીપ ટીંગ તું કરી.
આપણે
મજાક મસ્તી. અને તું જયદીપ?
કોઈ નહીં, હું તો આમ છું.
જો એ પ્રિન્સ બતાવું, પ્રિન્સ, પ્રિન્સ, એ પ્રિન્સ મુતા જૂનો ફોટો બતાવું.
મેં પાગલું પ્રિન્સ કે કહું નેનો નેનો
અરે
મેં પાગલ હું,
લાગુ રે, હું
અરે પ્રિન્સ,
મેં પાગલ હું.
કૃષ્ણ છું.
અરે જો પ્રિન્સ અચ્છા, આ બે બે ફોટો પ્રિન્સના જ છે.
જાડો જાડો ડબ્બો
બોડીગાર્ડ હતો લે.
જાડિયો મારો ફોટો માં
અરે ટીંગુ, ટીંગુ, હમણાં તારા ફોટો બતાવે ને તું તો હાવ કે પેલો લાગી.
હા,
લે ના ના,
ચમ અમને એક વાત કહું, હું તો કૂતરો શાક ખાતો તારી
એ ખાટલા ઊંઘ્યા તા. હું એને હાવ નેનો તો તાની હું બાજુ બેઠો તો ત્યારે હન નેના તો જાડિયા જેમ ત્યારે તો ઊંઘ્યા તા ખાટલા રગડી ગયા.
તા જેમ તાઈ જેમ પતલો નતો ખાતો તો.
અરે રગડી ભોય પડ્યા ભોય.
તો આપણે ફાઇનલી દાળ બાટી રેડી થઈ ગઈ, જોઈ લો. આપણે હે ને વિષ્ણુ બાપાએ બધાને હજી હજી દાળ બાટી આપી દીધી, તો આપણું પેટ ભરાઈ જાય. બધાને ચાખવા આપી દીધી. તો હવે આપણે હે ને ચાખીને જોઈએ કે દાળ બાટી કેવી બની છે.
લે.
મસ્ત બની છે, પહેલી વાર બનાવી તો મસ્ત બની છે.
બોલ ટીંગુ.
સારી.
બોલ જયદીપ.
મને તો સ્વાદ તો મસ્ત.
બોલ જય.
મને ચાખી, મને તો બહુ સારી લાગી, મેં પહેલી વાર ખાધી.
જેને જેને ઘેર દાળ બાટી બનાવી હોય એ કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો.
હું આવું
તો ટીંગુ ખાતે ખાતે ઉપડ્યો.
પડી ગયો.
બોલ જયદીપ, હવે કેવું હોય?
એમ ફેવરેટ નહીં એટલે.
આજે પાવ ભાજી હોત ને તો બધું ખાઈ ગયો.
તો જોજો ટીંગુ.
પેટ થોડું ખરાબ થઈ ગયું.
તો આપણા દાલ બાટી છે ને બની ગઈ, બધાને ચાખીને કહી દીધો સ્વાદ.
દાળ બાટી તો સારી બની.
તો વાયકાણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ.
અને તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મળીશું નવા બ્લોગ સાથે.
મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી.